લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ તેમાં પાણી જે છે હજી પહોંચ્યું નથી.
ત્યાં દસ વર્ષથી ટાંકી બનાવવામાં આવી છે, પણ એની અંદર પાણી ભરવામાં આવ્યું નથી.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગઈ વિધાનસભાની ચૂંટણી વખતે સોનગઢ ખાતે રેલીમાં પધાર્યા હતા. રેલીમાં તેમણે ભાષણમાં કહ્યું હતું કે તાપી જિલ્લામાં દરેક ગામોમાં નળ સે જળ યોજના અંતર્ગત કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. એ સિવાય જે જિલ્લાના અધિકારીઓ છે તેમણે પણ આ વાતને અનુમોદન કર્યું હતું અને તેમણે પણ કહ્યું હતું કે સમગ્ર જિલ્લામાં નળ સે જળ યોજનાનું કામ જે છે એ સો ટકા પૂર્ણ થઈ ચૂક્યું છે અને લોકોને નળથી જ પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. આપણે આજે ઉચામાળા ગામ ખાતે છે. ઉચામાળા ગામ એ તાપી જિલ્લાનું જે સેવા સદન છે ત્યાંથી દસથી બાર કિલોમીટરની અંતરે આવેલું છે. અહીંયા ગામની સ્થિતિની તપાસ ચકાસણી કરી, રિયાલિટી ચેક કરી ત્યારે માલુમ પડ્યું છે કે અહીંયા આગળ નળ સે જળ યોજના અંતર્ગત જે છે નળ લગાવી દેવામાં આવ્યા છે, પરંતુ તેમાં પાણી જે છે હજી પહોંચ્યું નથી. એનું કારણ શું છે તે જાણવાનો અમે પ્રયત્ન કર્યો તો કારણમાં ખબર પડી કે આ જે નળ સે જળ યોજના અંતર્ગત જે નળ ચોંટાડવામાં આવ્યા છે તેની જે પાઇપલાઇન છે તે હજી બેસાડવામાં નથી આવી. તમે જોઈ શકો છો કે પાઇપલાઇનની પાઇપ જે છે અહીંયા પૂરી થઈ ચૂકી છે. અન્ય એક ઘર ખાતે આવેલા નળની આપણે તપાસ કરીશું. રિયાલિટી ચેક કરતા અહીંયા પણ એ જણાઈ આવી રહ્યું છે કે અહીંયા પણ નળ સે જળ યોજના અંતર્ગત જે છે નળ બેસાડી દેવામાં આવ્યો છે, પરંતુ અહીંયા પણ જે છે પાણીની જે પાઇપલાઇન છે તેની કામગીરી કરવામાં આવી નથી. તેના કારણે અહીંયા પણ જે આ ઘરની પણ સ્ત્રીઓને જે છે એ પાણી લેવા માટે અહીંયાથી દૂર જવું પડે છે અને અમને પણ નળ સે જળ યોજના અંતર્ગત જે લાભ મળવો જોઈએ તે મળતો નથી. ઉનાળાની કાળઝાળ ગરમીનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે લોકો જે છે પાણીની સમસ્યાથી ફરી એકવાર ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. આપણે ઉચામાળા ગામના અન્ય એક ઘરની તપાસ કરીશું. જળ નળથી જળ યોજના અંતર્ગત અહીંયા પણ તમને નવાઈ લાગશે કે બે નળ બેસાડી દેવામાં આવ્યા છે, એક નહીં પરંતુ બે નળ જે છે અહીંયા આગળ બેસાડી દેવામાં આવ્યા છે, પરંતુ આ બંને નળની જે છે પાઇપલાઇનની જે કામગીરી છે તે પૂર્ણ કરવામાં આવી નથી. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા આ જે કામ છે તેને સંપૂર્ણપણે પૂર્ણ થયું હોય તેમ બતાવી દેવામાં આવ્યું છે અને તેનો રિપોર્ટ પણ કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ બંને નળ જે છે હાલ શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા છે. ગુજરાતની વરવી વાસ્તવિકતાના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. એક તરફ ગુજરાત જે છે તે વિકસિત છે, વિકસિત મોડલનો જે પ્રચાર છે સમગ્ર દેશ અને દુનિયામાં થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ આ પણ એક રિયાલિટી છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે ડ્રીમ પ્રોજેક્ટ કહી શકાય એવું કે જેમાં એમણે કહ્યું હતું કે લોકો જે છે નળ ખોલીને પોતાના ઘરની બહારથી સીધું પાણી પી શકશે, એવી એમની જે ખૂબ જ કહી શકાય કે ખૂબ જ સારી એવી યોજનાનું જે બાળમરણ અહીંના અધિકારીઓની લાપરવાહી અને તંત્રની સાથે કામ કરતી એજન્સીઓની જે મિલીભગત છે તેના કારણે તેનું બાળમરણ થયું હોય તેમ લાગી રહ્યું છે.
મારું નામ રણજીતભાઈ હિરજીભાઈ ગામિત, ગામ ઊંચામાળા, ડુંગરી ફળિયું.
અહીં અમારે ત્યાં દસ વર્ષથી ટાંકી બનાવવામાં આવી છે, પણ એની અંદર પાણી ભરવામાં આવ્યું નથી અને પાણી નીકળતું પણ નથી. એ વાતને અમને સતત વાસ્મોમાં અને પાણી પુરવઠામાં એની વારે ઘડીએ એની અરજીઓ અથવા મૌખિક વાતો પણ કરી છે, પણ આજ સુધી એનું કોઈ નિરાકરણ આપવામાં આવતું નથી.
કાળઝાળ ગરમી વચ્ચે ગામની સ્ત્રીઓ જે છે તેમનો મોટાભાગનો સમય અહીંથી જે પાણી લાવવામાં જતો હોય તેમ લાગી રહ્યું છે. ગામની સ્ત્રીઓ સાથે વાત કરતા માલુમ પડ્યું કે તેઓના ઘરે ઘરની આગળ પાણીની સુવિધા ન હોવાના કારણે અહીંયાથી લગભગ એકથી દોઢ કિલોમીટર દૂર જઈને ગામની સ્ત્રીઓ જે છે પાણી લાવે છે ને જેના કારણે તેમનું જીવન ધોરણ જે છે એ ચાલે છે. તમે અહીંયા પણ જોઈ શકો, મારી પાછળ જે ઘર છે તેની ઘરની આગળ ત્રણ જેટલા પાણીની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ત્રણ હેડપંપ, બે હેડપંપ, તે સિવાય નળથી જળ યોજના અંતર્ગત બે નળ બનાવવામાં આવ્યા છે અને એક હેડપંપ બનાવવામાં આવ્યો છે. પરંતુ નવાઈની વાત તમને એ લાગશે કે આટલી સુવિધાઓ હોવા છતાં પણ ઘરના લોકોને, ઘરની જે સ્ત્રીઓને જે છે તે પીવાનું પાણી હજી સુધી નસીબ થયું નથી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હમણાં થોડા સમય પહેલા પણ અહીંયા આગળ વિઝિટ લઈ ચૂક્યા છે, કાકરાપારની મુલાકાતે આવ્યા હતા. તે પહેલા જ ગઈ વિધાનસભાની ચૂંટણી વખતે જ્યારે તેઓ સોનગઢ પધારેલા ત્યારે તેઓ કહી ચૂક્યા છે કે તાપી જિલ્લામાં નળ સે જળ યોજના જે છે સંપૂર્ણપણે પૂર્ણ કરી દેવામાં આવી છે, પરંતુ તેમ છતાં અહીંની જે વાસ્તવિકતા છે તે ખૂબ જ અલગ જોવા મળે છે.
મારું નામ મમતાબેન છે. મેં ઉચામામાં રહેતી છું, ડુંગરી ફળિયું. અમારે ઘરના આંગણે બે ટાંકી છે, પણ પાણી અમને મળતું નથી. અમને ભેંસને પીવડાવવા સારું બે કિલોમીટર સુધી પાણી ભરવા જવું પડતું છે. તો અમને પાણી નળમાં પાણી હ નહીં મળતું, એટલે એ અમને પાણી જોઈતું છે.
તાપીના ઊંચામાળાની સ્થિતિની વાત કરીએ તો એવું લાગે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે વિકાસની વાતો કરે છે એ વિકાસની વાતોના ગાલ ઉપર તમાચો માર્યો હોય કોઈ, એ પ્રકારની સ્થિતિ ઊંચામાળામાં જોવા મળે છે. તમે મારી પાછળ જોઈ શકો છો, મારી જે જમણી સાઈડ છે જૂની ટાંકી છે અને મારી ડાબી સાઈડ જે છે નવી ટાંકી બનાવવામાં આવી છે. પાણી પુરવઠા અને વાસ્મો વિભાગ દ્વારા જે અહીંયા પ્રયત્નો તો થયા છે કે ગામના લોકોને પીવાના પાણીની જે છે તે સુવિધાઓ પૂરી પાડવામાં આવે, પરંતુ સવાલ અહીંયા ઊભો થાય છે કે આ પાણીની ટાંકીઓ જે છે હાલ શોભાના ગાંઠિયા સમાન છે. ગામ લોકો સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે છેલ્લા દસથી બાર વર્ષથી ગામમાં જે છે પાણીની પાણીની જે સ્થિતિ છે, પીવાના પાણીની જે સ્થિતિ છે એ એમની એમ યથાવત છે. સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા, રાજ્ય સરકાર સિવાય નાના પંચમાં પણ પાણીની સુવિધાઓ પૂરી કરવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. ગામના સરપંચ હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય કે અધિકારીઓ હોય અથવા તો કોઈ પણ પ્રકારનો ડિપાર્ટમેન્ટ હોય, એ ડિપાર્ટમેન્ટ જે છે પૂરતા પ્રયત્નો કરતું નથી અને તેના કારણે જ આ સ્થિતિનું નિર્માણ થયું છે. અત્યારે પાણીની સમસ્યાઓ જે છે મુખ્યત્વે બે વિભાગો દ્વારા જે છે પૂરી પાડવાની જે વ્યવસ્થા કરવામાં આવી છે, એક પાણી પુરવઠા વિભાગ અને વાસ્મો દ્વારા. સવાલ અહીંયા એ ઊભો થાય છે કે ગામની સ્થિતિ માટે જવાબદાર કોણ છે, પાણી પુરવઠા વિભાગ કે વાસ્મો? જોતા રહો મિજાજ.